Hello વિદ્યાર્થી મિત્રો, કેમ છો? કન્જક્શન પાર્ટ 4માં આજે આપણે so અને ધેરફોરનો અભ્યાસ કરીશું. તો SO so બરાબર THEREFORE therefore બરાબર તેથી, માટે. જો પ્રથમ કારણદર્શક વાક્યનું બીજું વાક્ય પરિણામ દર્શાવતું હોય તો આવા વાક્યોને જોડવા માટે બે વાક્યની વચ્ચે so અથવા therefore વપરાય છે. બીજું ખાસ ધ્યાન આપજો, જો વાક્ય ગુજરાતીમાં ક્રમશઃ તેથી કે માટેથી જોડાતું હોય તો આવા વાક્યોને અંગ્રેજીમાં so કે ધેરફોરથી જોડવામાં આવે છે. ખ્યાલ આવી ગયો ભાઈ? So બરાબર therefore બરાબર તેથી, માટે, બંને એકબીજાને બદલે વાપરી શકાય છે. જ્યારે પ્રથમ કારણદર્શક વાક્યનું બીજું વાક્ય પરિણામ દર્શાવતું હોય અથવા વાક્ય ગુજરાતીમાં તેથી કે માટેથી જોડાતું હોય તો આવા વાક્યોને અંગ્રેજીમાં so કે ધેરફોરથી જોડવામાં આવે છે. ઉદાહરણનો અભ્યાસ કરીએ. Ravi was ill, he could not go to school. રવિ બીમાર હતો, તે શાળાએ જઈ શક્યો નહીં. ગુજરાતીમાં જોડીએ તો રવિ બીમાર હતો, તેથી તે શાળાએ જઈ શક્યો નહીં. તો વાક્ય તેથીથી જોડાય છે, માટે બે વાક્ય વચ્ચે so કે therefore આવશે. તો જવાબ થશે Ravi was ill, so અથવા therefore he could not go to school. Next, Reva worked hard, she got the gold medal. રેવાએ સખત મહેનત કરી, તેણીએ ગોલ્ડ મેડલ મેળવ્યો. ગુજરાતીમાં જોડીએ તો રેવાએ સખત મહેનત કરી, તેથી તેણે ગોલ્ડ મેડલ મેળવ્યો. તો વાક્ય ગુજરાતીમાં તેથી શબ્દથી જોડાયું, તેથી અંગ્રેજીમાં so કે ધેરફોરથી જોડાશે. તો જવાબ થશે Reva worked hard, so અથવા therefore she got the gold medal. અહીંયા સીનો એસ સ્મોલ થઈ જશે, એ ખાસ ધ્યાન આપજો. Next, Kamini was angry, Kamini did not have her breakfast. Kamini ગુસ્સામાં હતી. કામિનીએ તેનો નાસ્તો ન કર્યો. ગુજરાતીમાં વાક્ય જોડીએ તો કામિની ગુસ્સામાં હતી, તેથી તેણીએ નાસ્તો ન કર્યો. તો વાક્ય ક્રમશઃ તેથી શબ્દથી જોડાય છે, માટે બે વાક્ય વચ્ચે so અથવા therefore આવશે. બીજા વાક્યમાં કામિનીને બદલે સર્વનામ શી વપરાશે. તો જવાબ થશે Kamini was angry, so અથવા therefore she did not have her breakfast. અલગ રીતે બોલીએ તો Kamini was angry, so she did not have her breakfast અથવા Kamini was angry, therefore she did not have her breakfast. તો વિદ્યાર્થી મિત્રો, so અને therefore કન્જક્શનમાં તમને ખબર પડી ગઈ ને? હવે એક્સરસાઇઝ જવાબો લખીને તમારે મને 98242422003 પર જવાબો મોકલવાના છે. હું તેને ચેક કરીશ અને જો ખોટા જવાબો હશે તો તેના સાચા જવાબો તમને મોકલી આપીશ. તો નીચેના વાક્યોને so કે ધેરફોરથી જોડો. Number 1, Jigar was not well. He went to the doctor. Next, I like that mobile. I bought it. Next, Raj worked less. Raj failed in the board exam. Next, Meena is clever. She can solve this sum. Next, Maya was ill. She didn't go to temple. તો અહીંયા એક્સરસાઇઝના વાક્યો તમારા માટે પૂરા થાય છે. એના જવાબો તમારે લખીને મને મોકલવાના છે. વિદ્યાર્થી મિત્રો, તમને મારો video ગમ્યો હોય તો લાઇકનું બટન દબાવવાનું ભૂલશો નહીં અને બીજા વિદ્યાર્થીઓ માટે આ video શેર પણ કરજો. Thank you very much. Have a nice day. ઓમ નમઃ શિવાય.